ભાવનગર શહેર જિલ્લામાં ગોચર મુક્ત કરવા બાબત તેમજ પશુપાલકોને સરકાર દ્વારા ઢોરવાડા ફાળવવા બાબતે ભાવનગર શહેર તેમજ જિલ્લાના પશુપાલકો અને માલધારીઓ વતી ગોપાલક યુવા સંગઠન સમિતિ દ્વારા આજરોજ ભાવનગર કલેક્ટર તેમજ ભાવનગર કમિશનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Bureau report, Bhavnagar.
તો આ તરત નીકળે તો પણ ગાયોને બંદોબસ્ત, ગાયોને આ લોકો પકડી જાય અને પકડી જાય ને હિસાબે ડિપાર્ટમેન્ટ સંઘર્ષ ખોટો થાય છે. એટલે આ લોકોને કહેવાની જરૂર. સાહેબ, અમારી વાત એ છે કે હમણાં ને હમણાં માલધારીઓ માટે વધુ મુશ્કેલી ઊભી થાય છે.
શું તમારી રજૂઆત છે અને કમિશનરને શું આવેદન દેવું?
આજે અમારી રજૂઆત એ છે કે કમિશનર સાહેબને મળવા માટે અમે બધી રેલી લઈને આવ્યા છે, મૌન રેલી લઈને. આ છેલ્લા દિવસોથી માલધારીઓને જે સિટીમાં રહેતા તમામ એની ગાયો ગમે ત્યારે પકડી લેવામાં આવે છે. ગાયો રખડતી હોય અને પકડવાનો વાંધો નથી, ગાયો લડતી હોય, અડચણરૂપ થતી હોય અને પકડવાનો વાંધો નથી, પણ ગાયો દૂધણી હોય અને તમને એના ઘરની બહાર ઊભી હોય, પોતાના ઘરમાં ઊભી હોય, ત્યાંથી તમે લઈ બળજબરીપૂર્વક એમને કબજે કરે છે અને દંડ મોટા મોટા વસૂલે છે, તો વ્યાજબી વાત નથી. માલધારીઓની વેદના પણ સાંભળવાની જરૂર છે. માલધારીઓને અહીંથી આપણે સ્થળાંતર કરાવવું હોય બહાર તો આપણે બધી કોર્પોરેશન હોય ને બધી વ્યવસ્થા હોય છે. રિક્ષા સ્ટેન્ડ તો વ્યવસ્થા, બસ સ્ટેન્ડ તો વ્યવસ્થા, ટેક્સી સ્ટેન્ડ તો એની વ્યવસ્થા, સારા થતા મોટા પ્રોગ્રામ કરવા હોય તો એના મોટા પાર્ટી પ્લોટો રિઝર્વ મૂકેલા છે, એ સ્વાભાવિક રાખવા જોઈએ. એમ માલધારીઓને ગાયો રાખવા માટેની પણ વ્યવસ્થા કરવી જોઈએ. અહીંયા અત્યારે મુશ્કેલી પડતી હોય તો આ નારી બાજુમાં નારી ચોકડીથી આગળ જતા નારી વટતા ત્યાં ખાલી આ આખા માલધારી સમાજને સમાવવો હોય તો સો દોઢ બસો વીઘા જમીન આપી દે તો બધાને હજાર હજાર વારના જગ્યા મળી જાય અને પશુપાલન ત્યાં રહે અને ના રાખી શકે તો અહીં નડતરૂપ ન થાય. હજારો એકર જમીન આપી દીધી તમે, મીઠા ઉદ્યોગના નામે મીઠા ઉદ્યોગ થાય તો સારું, એમાં વાંધો નથી, પણ ન થતો અને પડતર રહ્યા હોય એવાના શરત ભંગ કરીને પણ તમારે આમાં લેવા પડે અને વ્યવસ્થા કરવી પડે. માલધારીની વેદના સમજવાની જરૂર છે. દૂધ વગર કોઈને ચાલે એમ નથી. દૂધ સવારે ઊભા થઈને પહેલાં દૂધ જોઈએ છે. છ મહિનાના બાળકને જોઈએ અને એંસી વર્ષના ડોહાને દૂધ જોઈએ છે. તો દૂધ માલધારી નહીં હોય તો ક્યાંથી?